ચાલો સોડા પીવી હોય તે આવી જાય અને જાય. મારી ને દીદીની ખાવાની વસ્તુ છે. ઉધરસ લઈએ ને તોય પેપ્સી ખાવાની હોય, પછી પપ્પા ને મમ્મી ખીજાય કે ઉધરસ છે ને તોય પેપ્સી ખાવ છો. ભાઈ રોહિતભાઈ જમવાના છે તો એના માટે મારે Dabeli ને રગડાપુરી બનાવવાની છે. તો જો અમે બટેટાનું કુકર બાફવા મૂકી દીધા. તો ભાઈ બરાબર તો છે ને ક્યારુની મેરાની ડિસ્કસ ચાલુ છે કે તારે રેકડી ખોલવાની થાય છે, કેમ કે તું મસ્ત બધું બનાવે છે Dabeli ને એવું બધું, તો એ ચાલુ જ છે હવે બરાબર. તો તમને હું બતાવું. ચાલો અમારા રોહિતભાઈ માટે છે ને અલ્પેશભાઈ સ્પેશિયલ dabeli બનાવી છે, તો હવે દેવા જાય. હાલો, એટલે છે ને અહીંયા સ્પેશિયલ એટલા માટે બનાવી કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને જો આપણે શરૂઆત કરી દીધી છે રસોડામાં કામ કરવાની. જો ચા પાણીને એવું બધું પી લીધું હતું, થોડીક વાર રહીને રસોઈને એવું બધું બનાવશું, કેમ કે જો અત્યારે નાસ્તો ને એવું બધું કરવાનું હતું તો નાસ્તો ને બધું કરી લીધું હતું ચા પાણી પીને, અને પાણીને એવું બધું ભર્યું છે. અને પછી થોડીક વાર રહી અને રસોઈ બનાવવા બેસવું છે. એટલે અને આજે આખો દિવસ રસોડામાં જ કરવાનો છે, કેમ કે જો બપોર સુધીનું કામ કરશું રસોઈનું ને એવું, ને બપોર જમશું, પછી પાછું રોંઢે છે ને મારે Dabeli ને પાણી રગડાપુરીને એવું બધું બનાવવાનું છે, કેમ કે મારા રોહિતભાઈ નયનભાઈ જમવાના છે, એટલે આખો દિવસ રસોડામાં જ કરવાનો છે આજે. તો હવે Dabeli ને રગડાપુરીને હું તમને આગળ બતાવીશ કેવી રીતે બનાવવું તે. તો ચાલો આપણે હવે બધું આગળનું કામ વધારીએ. ચાલો આપણે ઘરમાં ને જઈએ. અમારા જોનભાઈને જો હજી મોર્નિંગ નથી થયું, જોનભાઈ સુવાનું જ કામ કરે છે આખો દિવસ. જો જોન, હજી જેની તો ખબર નથી ક્યાં છે જોન, અહીં એક દેખાય. જો ઘરમાં બધું કામ કરતા હતા ને બધું કામ કરી લીધું ને એવું બધું કરી લીધું. અને હવે છે ને પપ્પાને પૂછે કે શાક શેનું બનાવવાનું છે. અને આમાં ફ્રીજમાં જો સોરા અને બધું એમનેમ જ છે. તો ચાલો સોડા પીવી હોય તે આવી જાય અને જાય. મારી ને દીદીની ખાવાની વસ્તુ છે. હું ને દીદી બે ઉધરસ લઈએ ને તોય પેપ્સી ખાવાની હોય, પછી પપ્પા ને મમ્મી ખીજાય કે ઉધરસ છે ને તોય પેપ્સી ખાવ છો, કેમ કે દીદીને ફૂલ ઉધરસ છે અને મને પણ એટલી જ છે. જેને એન્જલ દીકાને રમાડે છે ફોઈ, અને એ ફોઈ છે ને પ્રિન્સને કાનુડો બનાવે છે. રસોઈ કરવાનું કામ ચાલુ કરી દઈએ, રોટલા રોટલી ને એવું બધું બનાવવાનું. અને આમાં કાનુડાને જોઈ લ્યો એકવાર.
ચાલો આપણે બપોર ફ્રી થયા ને જમીને એને ઠામણ કે નહીં કે ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું. તો જો ઉપર આવી અને થોડીક વાર માટે આરામ કરતી હતી કે ટાંકામાં પાણી નહોતું એટલે પાછી હું પાણીની મોટર ચાલુ કરવા ગઈ. પાણીની મોટર ચાલુ કરી થોડીક વાર માટે આરામ કર્યો અને જો અત્યારે સાડા ચાર જેવું થઈ ગયું છે, એવું ચાર સાડા ચાર જેવું. એટલે જો પાછા હાથ પગ ધોઈ અને મશીને બેસી ગઈ છું બ્લાઉઝ સીવવા માટે. અને થોડીક વાર રહી રવિને ઉઠાડશું, પછી જશું ચા પીવા. અને પછી આજે જમવા આવવાના છે રોહિતભાઈ નયનભાઈ, તો એના માટે જમવાનું બનાવવાનું છે. તો આપણે પછી ચા પાણી પી અને આગળનું કામ વધારશું. ચાલો થોડીક વાર માટે આપણે સંચારનું કામ કરી લઈએ. ચાલો ફેમિલી, આજ જો અમારે છે ને નયનભાઈ રોહિતભાઈ જમવાના છે, તો એના માટે મારે Dabeli રગડાપુરી બનાવવાની છે. તો જો અમે બટેટાનું કુકર બાફવા મૂકી દીધા અને અમારે વિમલ છે ને જાય અમારે કામ વધારે બેઠો બેઠો. અને જો બેન છે ને પાણીપુરીનું પાણી બનાવવાની તૈયારી કરીને મેં જો આંબલીને ખજૂરની ચટણી બનાવી નાખી અને ધાણા ભાજીને એવું બધું બે આમ બે હરખું કરી લઈએ, પછી પાણીપુરીનું પાણી બનાવી લઈએ. અને ચાલો હજી રોટલા ને રોટલી જો કરવાના બાકી છે, હું આટલી બધી તૈયારી કરું અને પછી રોટલા રોટલી કરશું. તો આપણે જો મસાલાની તૈયારી કરી લઈએ ત્યાં સુધીમાં મહેમાન પણ આવી જશે. કીકો અમે જો તમા દીકો ભાઈ એ બધાને ટાટા કરશે, એને એમ કે હું જાઉં છું એટલે એને એમ કે હું જાઉં એટલે ટાટા કરે. ચાલો અમારા રસોડાની હાલત જોઈ લ્યો બધા.
આખા ત્રણે ત્રણ મેચ ઘર
ચાલો અહીંયા અમે બધા કામ કરીને અમારે એન્જલ દીકો જો એના પપ્પા છે ને બધો સામાન મેં મગાવ્યો હતો એ બધું લઈ આવ્યા. તો અમારે એન્જલ દીકો જો ખાવાનું ચાલુ કરી દીધું.
એન્જો.
તો એને ફોઈ છે ને જલજીરા ખવડાવે.
નો બાય નો નો ઈ આઈ આઈ આઈ
એ એ આ કરો.
ખાલે ખાલે
એન્જો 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 પૈસા મારતી આમ ના
આગળ
તો ચાલો આપણે છે ને જો લીલી ચટણી બનાવવાની છે મરચાની.
આખું કરે.
બેન છે ને પાણી બનાવી આવે અને હું મારા માટે ચટણી બનાવી નાખું.
રાધે માટે બતાવીએ
એટલે દાબેલીમાં મારે જો આંબલીની તો મેં કરી લીધી છે, હવે મરચાની મારી કરવી છે, તો ચાલુ કરી દીધું છે કામકાજ મેં.
એમકી મેં.
ચાલો આપણે જો ચટણીનું બધું બનાવી નાખ્યું હતું અને છે ને તેલ મૂકી દીધું પૂરી તરવા માટે. જો તેલ થાય ને એટલી ઘડીમાં છે ને આપણે દાયરા મોડી નાખીએ એટલે દાબેલીનો મસાલો કરી નાખીએ. જો મેં બે બે પ્રકારની ચટણી બનાવી હતી, આમાં આંબલીની મેં બતાવી હતી તમને હમણાં, અને આમાં લીલા મરચાંની, એમાં ડાળિયા, લીલું મરચું, ફુદીનો, ધાણા અને ટોપરું નાખીને બનાવી હતી. તો જો બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે Dabeli અને રગડો ને પૂરી તરવાનું બાકી રહ્યું છે. તો ચાલો હું શરૂઆત કરી દઉં પૂરી તરવાની, તેલ થઈ જાય એટલે.
બેન એમ કે કે
ચાલો આપણે પૂરીને બધું તળી લીધું ને હવે જો રગડો વઘારવાનો છે તો રગડાનું તેલ મૂકી દીધું છે મેં. અને આ જો વટાણા અને આ ડુંગળી, જેમાં બટેટા છે રગડા માટેના, આમાં dabeli માટેના છે ને ચટણી, મીઠું મીઠું ધાણા ધાણા જીરું બધું રાખી દીધું. અને ચાલો આપણે વઘારવાનું ચાલુ કરી દઈએ, તેલ થઈ જાય એટલે જો ડુંગળી પહેલાં નાખશું, જીરું થોડુંક નાખશું, પછી ડુંગળી નાખશું અને પછી લાલ મરચું ને એવું બધું નાખશું. એ હું તમને આગળ બતાવું છું. જીરું નાખી દઈએ, થોડીક વઘાણી.
રમાડ
અને ચાલો હવે ડુંગળી નાખી દઈએ. આ છે રગડાનો મસાલો, એ પણ નાખશું આપણે. પછી વાર છે ચટણી બધું નાખીએ ને ત્યારે. અહીં છે ને અમને સોમનાથ મેળો ચાલુ થવાનો છે એટલે હું dabeli એવું બધું બનાવું ને એટલે બધા એમ કે બેકરી ખોલી દેવી, એટલે જે પ્લાન કરે છે બરાબર.
આમ જો કે મારા કલેજા ધમાને કહી દે, અડધું પાટણ આવી જાય.
હા બતાય તો બધું. હું કે તો વીમો
મારા ધમા કલેજાને કહી દે.
તાર ધમા કલેજા બસ માર ફેમા માહી કે. ચાલો હવે આપણે ચટણી એવું નાખી દઈએ,
આ તો તારે પૂછીને જ આવી. થોડું થોડું કરી
રગડો મસાલો,
કમાઈ લેવાનો પાંચ દીમાં હોય છે. હા
ધાણા જીરું અને મીઠું, અને આ છે ગરમ મસાલો. રસો તૈયાર થઈ ગયો છે મસ્ત વઘાર. હવે એમાં વટાણા નાખી દઈએ આપણે. ચાલો વટાણા નાખી દીધા ને હવે બટેટા નાખી દઈએ. ચાલો આપણે જો રગડો વઘારી લીધો છે અને હવે છે ને દાબેલીનો મસાલો તૈયાર કરું છું. તો દાબેલીના મસાલામાં તમે બધી વસ્તુ નાખી દીધી છે.
હા, ઈ હાલે.
દાબેલીના પેકેટ હતા મસાલાના, તે ચટણી, મીઠું ને ધાણા જીરું ને બધું. અને તમારા રગડાનો મસાલો થઈ ગયો. હજી રગડો જેમ બેસો તેમ પાણી નાખીને આપણે ગરમ કરતા જશું, પણ હજી વાર છે જમવાની એટલા માટે. તો ચાલો હવે દાબેલીનો મસાલો બધું તૈયાર થઈ ગયો. dabeli ભરશું ત્યારે હું તમને બતાવીશ કે હું કેવી રીતે dabeli ભરું એટલા માટે.
એવું લાગે તો બટેટા ગરમ કરી દઈ દેવાના.
અને જો ભાઈ બરાબર તો છે ને ક્યારુની મેળાની ડિસ્કસ ચાલુ છે કે તારે રેકડી ખોલવાની થાય છે, કેમ કે તું મસ્ત બધું બનાવે છે દાબેલીને એવું બધું, તો એ ચાલુ જ છે બરાબર. તો તમને હું બતાવું હું કેમ કે મસાલાવાળા હાથ લઈને જાઉં છું. જો
ઈ નો ભેગું થાય, ઈ કોઈ આવે જ નહીં.
એટલે
એ બધી સો રૂપિયા નો ભેગું થાય.
અમાર જોન પણ આવી ગયો છે, અમાર જોન પણ આવી ગયો છે કે શું ચાલે છે એટલે. ચાલો આપણે હવે મસાલો ને બધું તૈયાર કરી અને Dabeli ભરવાનું ચાલુ કરી દઈએ. ચાલો આપણે જો દાબેલીનું બધું તૈયાર થઈ ગયું છે તો હું તમને બતાવી દઉં. ચા દાબેલીનો મસાલો મસાલો છે, પછી ડુંગળી, દાડમ, ઝીણી સેવ, સિંગ ને બે પ્રકારની ચટણી છે. તો ચાલો હું ચાલુ કરી દઉં ભરવાનું. તો કેવી રીતે ભરું છું તે તમને બતાવું. ચાલો આપણે પેલા તીખી ચટણી ભરશું, પછી મીઠી, મસાલો, પછી ડુંગળી, દાડમ અને છેલ્લે સેવ. હવે આપણે Dabeli શેકવા મૂકી દઈએ છે ને. ચાલો આપણે Dabeli શેકવાનું ચાલુ કરી દીધું ને બધા જો બાર જમવા બેસી ગયા છે અને જો મારી Dabeli ચાલુ થઈ ગઈ છે શેકાવાની. તો આપણે જમવા બેસું, હજી તો વાર છે કેમ કે નયનભાઈ ને રોહિતભાઈ ને બધા બેઠા છે, રવિની. એ તમને હમણાં બતાવું બાર જઈને. જરીક હું Dabeli શેકી લઉં એટલી, પછી પપ્પા ને મમ્મી હજી પણ નથી બેઠા કેમ કે એ દુકાનને એવું બધું બંધ કરે છે, પછી બેસે. ત્યાં સુધીમાં આપણે Dabeli શેકી લઈએ. ચાલો આપણે Dabeli શેકી લીધી, બધા જમવા બેઠા તો જોઈ આવીએ. તારે તમારે ભેગું બેસવાનું છે? કેવી બની કયો તો ખરા મને કોક, મને કયો તો ખરા કેવી બની?
નવીન નાખી દીધું દાબેલીમાં.
બધા ખાવામાં ધ્યાન છે, મને તો કોઈ કહેતુંય નથી કેવી બની.
દાબેલીમાં નવીન નાખી દીધું.
હું દાબેલીમાં દાબેલીમાં લવિંગ નાખી દીધું. મહેનત બનાવ્યો, રાટિયા બનાવી.
હું વખાણ કરું?
હા બોલ હાલ.
નથી વખાણ કરવા જેવા.
તો આ હું ખુદ આ બનાવવાનું મારે શું?
ચાલો અમારા રોહિતભાઈ માટે છે ને અલ્પેશભાઈ સ્પેશિયલ dabeli બનાવી છે, તો હવે દેવા જાય. હાલો ચાલો હું જોઉં છું. રોહિતભાઈ માટે સ્પેશિયલ dabeli બનાવી છે અલ્પેશભાઈ. એ તમે પેલા ખાઓ પછી અમને કહેજો.
ના ના,
નહીં નહીં, કઈ નથી, એવું કઈ નથી ભાઈ.
નહીં ના એવું કાંઈ નથી.
એ બી મસ્તી કરું યાર.
ઈવા મળા લાગી અમે.
દાઢા નહીં કરવું ને એને.
હવે કહી દો ભાઈ, શું હતું?
કઈ નહીં,
કાંઈ નતું, સ્પેશિયલી dabeli જ બનાવી છે.
વિડિયો ઉતારવાળા.
ના, અલ્પેશ હાટું જ, અલ્પેશ જ બનાવી, મેં નથી બનાવી.
એટલે એને જાય તો કે એક બનાવ દે ની બનાવ દે ની પછી ચાલ
અલ્પેશ પૂછતો ખરા કે કેવી બની.
બરાબર છે.
અમારા રોહિતભાઈ ભાવી ગઈ અલ્પેશની dabeli.
અલ્પેશને રાખી લેવો, અલ્પેશને રાખી લેવો.
એટલે છે ને અહીંયા સ્પેશિયલ એટલા માટે બનાવી કે અહીંયા Kachi chutney માથે નાખીને પછી શેકીને આપી.
પછી અમને એને એમ.
આમાં ફેમિલી ભોજન ચાલુ થઈ ગયું છે,
બીજી બનાવું,
પાણી કાઢ નાખી.
જેમાં આટલા લોકો બધા બાકી છે અને આપણે એને જો અલ્પેશને બધા પાછળ બેસવા વાળા છીએ.
બીજી બનાવું.
અને અલ્પેશ પૂછે કે બીજી બનાવું રોહિતભાઈને કે, તો હજી અમારે તો પાછળથી બેસવાનું
હું ખાવા લાગ્યો, હું ખાવા લાગ્યો.
બે પાર્ટનરમાં બનાવીએ,
છે.
આ પૂજાની થોડી ખવડાવો.
તો ચાલો આપણે Dabeli બનાવીને બધું બનાવ્યું ને તો રસોડાની હાલત જો.
બે પાર્ટનરમાં બનાવીએ, બે પાર્ટનરમાં બનાવીએ. એ બાપા,
ચાલો
ભૂલ થઈ ગઈ, ભૂલ.
હવે અત્યારે બધું કામ કરશું ને જમી લેશું, પછી રસોડું સ્પેશિયલ ધોવું જ જોશે, કેમ કે રસોડું ફૂલ ભરાઈ ગયું છે.
કેમ બોલે નાખી એલી? આવાજ.
ચાલો બધાએ જમી લીધું હતું ને જો અમે ચાર પાંચ જણા બાકી હતા, પપ્પા ને અમે એટલા, તો પપ્પા જમીન વયા ગયા ને અમે જો એટલા બાકી હતા તો જમવા બેસી ગયા. અને અલ્પેશ અમારે ભેગો જમવા બેઠો હતો તો એ પણ વયો ગયો. અને આવી જાવ બધા જમવા. તો પાંચ dabeli મોકલાવું મારા વાલા.